વર્ષ બે હજાર પચીસ સુધીમાં કન્યા રાશિના લોકોની આર્થિક સ્થિતિ પહેલાં કરતાં સારી થઈ જશે. વર્ષના મધ્યમાં જમીન અને મકાન ખરીદવું તમારા માટે ફાયદાકારક રહેશે. તેનાથી તમારી સંપત્તિમાં વધારો થશે. ધંધામાં નફો અને ઘણા વર્ષોથી અટવાયેલા પૈસા પરત આવશે, જેના કારણે તમારી આર્થિક સ્થિતિ વધુ સારી રહેશે. ઓક્ટોબર મહિનાથી નાણાકીય લાભની સારી તકો છે, પરંતુ બિનજરૂરી ખર્ચાઓ પર નિયંત્રણ રાખવું જરૂરી છે. કન્યા રાશિ એ તમામ બાર રાશિઓમાં છઠ્ઠી રાશિ છે અને આ રાશિનો સ્વામી બુધ છે. જ્યોતિષશાસ્ત્રમાં બુધને વાણી, વ્યવસાય, તર્ક અને ગણિત માટે જવાબદાર ગ્રહ માનવામાં આવે છે. કન્યા રાશિના જાતકો માટે આવનારું નવું વર્ષ બે હજાર પચીસ દરમિયાન ગુરુ, શનિ અને રાહુ આ ત્રણ મુખ્ય ગ્રહો તેમના રાશિચક્રમાં ફેરફાર કરશે. માર્ચ બે હજાર પચીસ સુધીમાં કન્યા રાશિના જાતકોને નોકરી અને વ્યવસાયમાં સારા લાભ મળી શકે છે. હવે આપણે કન્યા રાશિના જાતકો માટે કરિયર વિશે વાત કરીએ. જો કન્યા રાશિના જાતકો માટે કરિયર અને બિઝનેસની વાત કરીએ તો વર્ષ કેટલાક ઉતાર ચઢાવથી ભરેલું છે. વર્ષના શરૂઆતના મહિનાઓમાં એટલે કે માર્ચ સુધી તમને તમારી નોકરીમાં પ્રમોશન અને પગારમાં વધારો થઈ શકે છે. જાન્યુઆરીમાં કન્યા રાશિના લોકોનું વ્યવસાયિક જીવન સુખદ રહેશે. નવા પ્રોજેક્ટ્સ અને જવાબદારીઓ તમારા માટે આવી શકે છે, જે તમને તમારી કુશળતા દર્શાવવાની તક આપશે. હવે આપણે કન્યા રાશિનું નાણાકીય રાશિફળ જોઈએ. જાન્યુઆરીમાં કન્યા રાશિના જાતકો માટે નાણાકીય બાબતો આશાભરી જણાય છે. બે હજાર પચીસના મધ્યમાં જ્યારે ગુરુ મિથુન રાશિમાં ગોચર કરશે, તે તમારા દસમા ભાવમાં હશે, જેના કારણે તમારી આર્થિક સ્થિતિ પહેલાં કરતાં વધુ ફાયદાકારક રહેશે. ધનમાં વૃદ્ધિની તકો જોવા મળે છે. તમે તમારા જીવનનો આનંદ માણવા ભૌતિક સુખ સુવિધાઓમાં વધારો કરશો. જે લોકો આ વર્ષે નવી કાર અથવા નવું ઘર ખરીદવાનું વિચારી રહ્યા છે, તેમની ઈચ્છા પણ પૂરી થઈ શકે છે. હવે આપણે કન્યા રાશિનું સ્વાસ્થ્ય રાશિફળ જોઈએ. જાન્યુઆરીમાં કન્યા રાશિના જાતકોને તેમના સ્વાસ્થ્ય અને સુખાકારીને પ્રાથમિકતા આપવી જોઈએ. તમારી દિનચર્યામાં સંતુલિત આહાર અને નિયમિત કસરતનો સમાવેશ કરવાથી તમારું ઉર્જા સ્તર અને એકંદર આરોગ્ય સારું રહેશે. તમારો સક્રિય અભિગમ તમને સ્વસ્થ અને ખુશ બનાવશે.
હવે આપણે કન્યા રાશિના કૌટુંબિક સંબંધો કેવા રહેશે તેની વાત કરીએ. વર્ષ બે હજાર પચીસમાં કન્યા રાશિના લોકો વર્ષની શરૂઆતમાં પારિવારિક બાબતોમાં ખૂબ વ્યસ્ત હોવાના કારણે તેમના પરિવારના સભ્યોને સમય આપી શકશે નહીં. તેમ છતાં એકંદરે તમારા પરિવારમાં સુખ અને શાંતિનું વાતાવરણ રહેશે. વર્ષના મધ્યમાં રાહુ કેતુના પ્રભાવને કારણે વૈવાહિક જીવનમાં તમારે કેટલીક સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે. માર્ચ પછી શનિના મીન રાશિમાં ગોચરના કારણે તે તમારા સાતમા ભાવમાં હશે, જે વૈવાહિક જીવનમાં ખુશીઓ ઓછી કરી શકે છે. જો કે તમારા ત્રીજા ભાવમાં ગુરુ હોવાના કારણે તમને સમાજમાં સારું માન સન્માન અને સ્થાન મળશે. આજના વિડીયોમાં આટલું જ. નવો વીડિયો લઈને આપણે ટૂંક સમયમાં મળીશું.